હોય કે ફિરકી હોય કે પંપુડા હોય, ઘી હોય, લઈને હાલ્યા જાવ.
બાકી આજ મોરે મોરો ફટકાવાનો હે. લાઈવ ઢોસા. તો રામ રામ ને સીતારામ મિત્રો, સ્વાગત છે ફરી પાછા એક નવા વિડીયોની અંદર. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં જશો? મજામાં ન હોય તો આપણા વ્લોગ જોઈ લેજો, મજામાં આવી જશો. આવી ગયા સંક્રાંત એટલે બધાને પહેલાં તો હેપી સંક્રાંત, હેપી ઉત્તરાયણ. ને આપણે આવી ગયા છીએ મોરબી સંક્રાંત કરવા, કેમ ગામડામાં તો હવે કાંઈ રહ્યું હે નહીં, તો ત્યાં ધાબા ઉપર આવી ગયા છીએ ભનીબેનને લઈને. કા ભનીબેન, સંક્રાંતે કાંઈ જ તો તારે પતંગ ચગાવી કે નથી ચગાવી?
હા હા અરે બધા કારીગર ચગાવે આમ.
ક્યાં પતંગ આઈ રહ્યા?
જવો જવો, કારીગર હે કારીગર.
હા, કારીગર.
હાય દોસ્તો, હેપી ઉત્તરાયણ. આજ છે ને પતંગ સંક્રાંતિ અને અમારે અહીં પતંગ ચગાવવાની છે, એટલે હે ને અહીંયા માથે નીચે પહેર્યું અને અહીંયા માથે ચડીને પતંગ ચગાવવાની.
હા હા, માથે ચણી ચગાવી તારે? લ્યો, માથે ચણી ચગાવી. તારે એકલી ચગાવી કે બધા ચગાવશે?
આ બીજા કારીગરની પતંગ ચગે, જોયું?
બીજા કારીગર.
એના કરતા અહીંયા ઊભો ભાઈ.
ડીજે ચાલુ કર્યું હો ભાઈ, ફાઇનલી. હવે કઈક મજા આવશે ને ભાઈ?
હવે મજા આવશે.
ચકલા કોઈ દી બહાર ન બને.
બાજ ન બને.
ચગે હે હો પતંગ, બહુ ઓછી જગે હે, દેખાતી નથી, એમ ન દેખાય તમે જો. એ ચગે ત્રણ એક ઉપર આવી. ઉપર આવી ગઈ ફાઇનલી. રોહિતભાઈ કુમાર લઈને આવી ગયા હે હવે ફિરકીન પતંગ ને પતંગ હવે ચગાવશે. આપણે બેઠા ઈ આરામથી યા સૂરજ મામાનો એ તડકો લેતા લેતા પતંગ ચગે, પણ એટલી બધી નથી ચગતી, દર વરે ચગે એટલી આમાં દેખાય નહીં તમને આમથી. ફાઇનલી ચગાવી હો ભાઈ, જો લાગી ગઈ આપડી. કાંઈ છે બસ એક કાપી નાખી ભાઈ. હાલો, આપણા ખાતામાં એક આવી ગઈ છે, એ તમે ચિંતા કરતા નહીં. લાગે હો ભાઈ પાછી જો એક આ એ કાંઈ છે કપાઈ ગઈ ભાઈ, આ ભાઈને કપાઈ ગઈ.
હાલ વાઈ દે, રહી દે, લે ઉપાલે.
ના હો જાકે અપની ભેંસ. જો લાગી ગઈ હો, લાગી ગઈ. ઈ ભર કે નાચ લો. જો ગઈ. કાંઈ હો ભાઈ, કાંઈ પો છે. લાગી ગયો પાછી ભાઈ, લાગી ગઈ. કાંઈ પો છે. પાંચ પાંચ કાપી નાખી. પાંચ કાપી ગાય એટલી. બોલાવે બોલાવે બોલો. પાંચ હાથ પાછી કાપી નાખી હો. હવે કુમારની વારી આવી. કુમાર પણ
આનો હે.
હવે જાજી દેખાય જો, હવે ચકશે. દસ વાગી ગયા ને બા. કુમાર ચગાવે ને તંબાઈ ટીકડી પકડીને ઉભરા. આ
પેલા
પેલે
એ આને પેરું કાંઈ
કેમ નથી પહેર્યું? તૈયાર થઈને આવી ગયા ટચુક બેન. ઓય ઈરવા, એ ઈરવા, જો તો. હલે પતંગ નથી ચગાવી તારે? હાલો હાલો બધા ચગાવવા કે બધા આવી ગયા. હવે પબ્લિક કંઈક જાજુ થયું આમ. હાલે લે, આ તો ચશ્મા પહેર્યા. તંબા પાછી ચગાવી હો. જો એ વ્હાઈટ આપડી હે. આ ઈ ફટાફટી કપાય બીજાની તો. સાહેબ સામે લે અહીંયા પતંગ ચગાવે બધાય. હું અહીંયા મંગળ વારી છે જો. હવે ટાઈમ થઈ ગયો છે બપોરા કરવાનો, તો નીચે જવાનું જમવા, કેમ કે જમણવાર નીચે છે બધે ફ્લેટ વચ્ચે. આ પેલા સમજ્યા તમે, આ પેલા ફાઇનલી નીચે આવી ગયા છે પાર્કિંગમાં જમવા માટે. ફાઇનલી બધા બેસી ગયા છે જમવા. તમભાઈ તો ખાવાય માંડ્યા એટલી વારમાં. ભૂખ લાગી ગઈ છે જાજી? ખાઈ લઈ ઊંધિયું.
નો મેલે આકડો, ભૂખ નો મેલે.
સાચું એ ઈ સાચું. તમે જમી લઈ પછી મળી. તો ફાઇનલી મિત્રો જમીન આવી ગયા એ પાછા હાથમાં માળે, કેમ કે હવે કેમ કે હવે ટંગ બાંધવાના છે, પતંગ પાછી નવી આવી ગઈ છે. ઓલી બધી હતી ઉડી ગયા ઉપરથી ડાયરેક્ટ, પવન જાજો છે ને તો ડાયરેક્ટ ફ્લેટની નીચે. તો બીજી મગાવી છે, રાજભાઈ લઈ આવ્યા છે. ધર્મેશભાઈ ટંગ બાંધે છે હવે કાના બાના. પછી મોરે મોરો દેવાનો છે ને, હવે મોરે મોરો દેવાનો હે હાઈન લગીન.
મોરે મોરો હો ભાઈ, તમારી પાસે પતંગ હોય કે દોરા હોય કે ફિરકી હોય કે ભૂંપુડા હોય, ઘી હોય, લઈને હાલ્યા જાવ.
બાકી આજ મોરે મોરો ભટકાવાનો હે, તમે તમારે આવી જ જાઓ.
પેલો સ્ટોક પતી ગયો છે, બીજો સ્ટોક આવી ગયો છે.
સ્ટોક પેલો ઉડી ગયો, પેલો સ્ટોક હતો એ ઉડી ગયો. કુમાર માસ બાસ બધું પેલી લીધું પવન નું, પાછી ચગાવવાનું ચાલુ કરી છે. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ રાઈટ, પાછી ચકાવી હો ભાઈ. મેન કુમારે તર્યું ખાલી દવા આવ્યું આનું તો. હવે સોલાર નો ધોકો ભાંગ્યો જો ગાઈસ, ધોકો ભાંગ્યો, બધું પાણી નીકળી જવાનું હોય ગાઈસ, પૂરું.
ઈ હર હર ડગલા ભરે ને એકબીજાને જોયા કરે, ઈ પ્રેમી ગેલુડા જોડલા હરે જીવે.
સનસેટ થઈ ગયો હે. હનુમાન ચાલીસા. ધીમહી એ ધીમડી,
ધીમડી કહી દે ને એટલે હાલે અમારે. ધીમડી.
થયો પોલો.
એક ધીયુન, એક ભાગ્યન, એક હિરવાન.
જો જો આંખું જો એની.
મેં રખ્યો. એ મેરે કિયા.
ડોરા ફાડે આમ મોટા મોટા.
મેં રખ્યો, મેં રખ્યો.
હા, મેં રાખ્યો. હા, ફાઇનલી રાત થઈ ગઈ છે ને હવે અમે જઈએ જમવા. કા શું હે જમવામાં? ઢોસા હે જમવામાં ભાઈ, નીચે ફ્લેટમાં. હજી લીફ્ટને બોલાવી નથી બોલ. ઢોસા બને હે ભાઈ, જો લાઈવ ઢોસા. ફાઇનલી આપણે ઢોસા લઈ લીધા હે બે એકમાં. આપણે એક લાવો ભાઈ, ખાવા જાવો એ લાવ. હે શું? ના ના. હેલો ભાઈ, ગાડી આવી ગયો ડીજે મૂકવાની. ડીજે પાછા દેવા જ જોશે ને ભાઈ, હવે અહીંયાના નહોતા. ચેકિંગ ચાલુ હે. હા,
ભટકાયો તમે આ વખતે સરખી રીતના ભટકાયો.
ફોર જે મોરે મોરો જવા જ દ્યો ભાઈ ઉપર. હા, એ મોરે મોરો. તો રાતના દસ વાગ્યા અને ઉત્તરાયણનો કાર્યક્રમ પતી ગયો. જો વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતો નહીં મારા વાલા, મારા કલેજા. તો મળી પાસે એક નવા વ્લોગમાં. રામ રામ ને સીતારામ, જય માતાજી બધાને.